તો આજનો જે સૌથી પહેલો પ્રશ્ન છે, તો કે ખાસ કરીને ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભના વિકાસ માટે કયો ઘટક હાનિકારક છે? ગર્ભાવસ્થા દરમિયાન બાળકનો જ્યારે જન્મ થાય, બાળક જ્યારે માતાના પેટમાં હોય, ગર્ભ અવસ્થા, માતાના પેટની અંદર જ્યારે ગર્ભ ધારણ થઈ રહ્યો હોય, ગર્ભ ધારણ કરેલો હોય, એ દરમિયાન ગર્ભનો વિકાસ થતો હોય, બાળકનો ધીમે ધીમે વિકાસ થતો હોય, તો ત્યારે કયો ઘટક હાનિકારક છે? લેડ, પારો, આર્સેનિક કે કેડમિયમ? તો હવે આમાં થોડી ભૂલ જેવું છે. આનો જવાબ જે છે એ લેડ અને પારો બંને આવશે. લેડ અને પારો એ બંને સાચા જવાબ છે. કઈ રીતે એ આપણે સમજીએ અને એનું શું કન્ફ્યુઝન જે છે એ બંને આપણે થોડું ડિટેલમાં સમજીએ. આર્સેનિક અને કેડમિયમ શું છે એ પણ આપણે ડિટેલમાં સમજીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ, આને સાયન્ટિફિક પર્પઝથી જોઈએ તો લેડ અને પારો બંને જે છે એ હાનિકારક છે. બંને જે છે એ હેવી મેટલ છે. હેવી મેટલ એટલે કે ભારે ધાતુ. ધાતુની અંદર અમુક ભારે ધાતુ હોય, અમુક હલકી ધાતુ હોય. તો લેડ અને પારો એ બંને હેવી મેટલ્સ છે. અને વાત કરીએ લેડ અને પારો બંનેની વાત કરીએ ને, તો મર્ક્યુરી, મર્ક્યુરી એટલે કે જે પારો જે છે ને, પારો એ ગર્ભાવસ્થા દરમિયાન જે છે એ બાળકને વધુ નુકસાન કરે છે, કારણ કે પારો જે છે એને ન્યુરોટોક્સિક તરીકે માનવામાં આવે છે. એને ન્યુરોટોક્સિક લક્ષણો ધરાવે છે. ન્યુરોટોક્સિકનો મતલબ શું? કોઈ પણ શબ્દની આગળ ન્યુરો શબ્દ લાગી જાય, ન્યુરો, ન્યુરો, તો ન્યુરો શબ્દ જે છે એ મગજ સાથે જોડાયેલો છે. તમે જોયેલું હશે કે ન્યુરોલોજિસ્ટ ડૉક્ટરની અંદર, દવાખાનાની અંદર ન્યુરોલોજિસ્ટ હોય તો એ મગજના સ્પેશિયલ ડૉક્ટર હોય. મગજનું જે આખી સિસ્ટમ હોય એને નર્વસ સિસ્ટમ કહેવાય અથવા ન્યુરલ સિસ્ટમ કહેવાય. ન્યુરલ નેટવર્ક જે છે એની માટે શબ્દ વાપરવામાં આવતો હોય છે. અને ટોક્સિકનો મતલબ શું થાય? ટોક્સિકનો મતલબ એક રીતે ઝેર થાય. ટોક્સિકનો મતલબ શું? ઝેર. અત્યારના સમયમાં એક કહેવામાં આવતું હોય છે કે toxic work culture. Work culture જે છે, ઓફિસ કલ્ચર એ ઝેરી હોય, બરાબર? ટોક્સિક, અયોગ્ય હોય, બધા એકબીજાની કાપતા હોય, ઓફિસ પોલિટિક્સ જોવા મળતી હોય, ટોક્સિક રિલેશનશીપ જોવા મળતી હોય, સંબંધની અંદર જે છે એ લોકો એકબીજાની આડી અવડી વાતો કરતા હોય, તો એ ટોક્સિક. ટોક્સિક એટલે ઝેર. તો ન્યુરોટોક્સિકના આધારે કીવર્ડ સમજીએ તો ખબર પડે, ન્યુરો એટલે મગજ આરે જોડાયેલું, ટોક્સિક એટલે ઝેર. તો મગજ માટે ઝેર સમાન છે. પારો શું છે? ન્યુરોટોક્સિક, એટલે મગજની અંદર મગજ માટે ઝેર સમાન કામ કરે છે. તો એ માની લો કે ગર્ભાવસ્થા દરમિયાન માતાના પેટની અંદર ગર્ભ બની રહ્યો છે, ગર્ભ ધારણ થઈ રહ્યો છે અને એ ગર્ભનો જ્યારે વિકાસ થઈ રહ્યો છે ત્યારે જો માતા પારાના સંસર્ગમાં આવી જાય, મર્ક્યુરીના સંસર્ગમાં આવી જાય, કોઈ એ માતાના શરીરની અંદર પારો એન્ટર થઈ જાય તો શું થાય? તો એના બાળકના મગજ માટે એ ઝેર સમાન ગણાય. બાળકના મગજનો વિકાસ જે છે એ રૂંધાઈ જાય છે અને મગજના વિકાસ ઉપર, ડેવલપમેન્ટ ઓફ બ્રેઇન, એની ઉપર અવળી અસર જે છે એ પડે છે. તમને એવું થાય કે ભાઈ, પારો જે છે એ માતાના શરીરની અંદર જાય કઈ રીતે? તો એ તો આપણે બહુ સાલો પહેલાં સમજી ગયા છીએ. બાયો જીઓ કેમિકલ સાયકલ દ્વારા જઈ શકે, બાયો જીઓ કેમિકલ સાયકલ દ્વારા. આ ઉપરાંત વાત કરીએ કે બાયો એક્યુમ્યુલેશન દ્વારા જઈ શકે, બાયો મેગ્નિફિકેશન દ્વારા જઈ શકે. બાયો એક્યુમ્યુલેશન અને બાયો મેગ્નિફિકેશન અત્યંત મહત્ત્વના કીવર્ડ છે. સાલો પહેલાં આપણે આ બધું સમજી ગયા છીએ. એના અલગ વિડીયો લેક્ચર પણ પડેલા છે, તમે જોઈ લેજો એટલે ખ્યાલ આવી જાય. તો વાત કરીએ કે પારાનું આખી ચીજ શું છે? તો પારો જે છે એને એક રીતે મિથાઇલ ફોર્મ છે. પારાની અંદર મિથાઇલ જે છે, મિથાઇલ મર્ક્યુરી એને કહેવામાં આવે, એનું સાયન્ટિફિક નામ એ રીતનું છે, મિથાઇલ મર્ક્યુરી. મતલબ કે એમાં મિથાઇલ જે છે હોય છે.
એ ભ્રૂણનું મગજ, એનું નાનું બાળક જે છે એનું મગજ, એની નર્વસ સિસ્ટમ અને આંખોના વિકાસ ઉપર ગંભીર અસર કરે છે. જ્યારે વાત કરીએ કે લેડ શું કરે છે? તો લેડ જે છે ને એ પણ બાળકને અસર તો કરે જ છે, બાળકને નુકસાન તો કરે જ છે, પણ લેડ એ શેને નુકસાન કરે? તો બાળકના હાડકાની અંદર, બાળકના લોહીનું જે સંગ્રહ થતું હોય ને એની અંદર અસર કરે છે, જે એક રીતે માનસિક વિકાસ જે છે ધીરો કરી નાખે છે અને જન્મ પછી બાળકનું આઈક્યુ જે છે એ ઘટાડે છે. એટલે ઇન શોર્ટ આપણે વાત કરીએ ને તો પારો જે છે, પારો એ ડાયરેક્ટ શું કરશે? મર્ક્યુરી એ બાળક જે ભ્રૂણ હશે, નાનું બાળક, એના મગજના વિકાસની અંદર અસર કરશે. જ્યારે લેડ જે છે ને એ એના હાડકાં અને લોહી અને માનસિક વિકાસ ઉપર જે છે એ અસર કરશે. તો મતલબ કે બંને અસર તો કરે જ છે. બેયનું કમ્પેરિઝન કરીએ તો આપણે વાત કરીએ કે લેડ જે છે, લેડ તો એ નર્વસ સિસ્ટમ ઉપર, મગજની સિસ્ટમ ઉપર, હાડકાની અંદર, લોહીની અંદર જે છે એ લોહીના જે પ્લેસેન્ટા જે છે એના દ્વારા સહેલાઈથી આઈક્યુને એ બધાને ઘટાડે છે. એડીએચડી નામની એક બીમારી છે, એના લક્ષણો જોવા મળે છે. એડીએચડી આજે એટેન્શન ડેફિસિટ પ્રકારની એક બીમારી આવે છે, બરાબર? એની ઉપર એક અલગ જ વિડીયો લેક્ચર આપણે બનાવેલો છે, એ પણ તમે જોઈ લેજો, ખ્યાલ આવે. એની ઉપર પ્રશ્ન પણ પૂછાઈ ગયેલો છે. તો એના લક્ષણો જોવા મળે. જ્યારે પારો જે છે નર્વસ સિસ્ટમ, મગજ, જો બંનેમાં નર્વસ સિસ્ટમ તો બંનેમાં છે, બંને નર્વસ સિસ્ટમ ઉપર અસર કરે છે, મગજ ઉપર, આંખ, કાન ઉપર અને પ્લેસેન્ટા દ્વારા સહેલાઈથી મગજના કોષોનું મૃત્યુ કરી શકે છે અને અંધપણ, બ્લાઇન્ડનેસ, બહેરાપણું એવું બધું જોવા મળે છે. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે લેડ અને પારો આપણને ખબર પડી ગઈ કે બંને જવાબ આવી શકે, બંને જે છે ભ્રૂણના વિકાસ ઉપર જે છે અસર કરે છે. તો બીજો પ્રશ્ન થાય કે લેડ અને પારો એ શરીરની અંદર એન્ટ્રી કઈ રીતે લેશે, પ્રવેશ કઈ રીતે? તો લેડ જે છે ને, લેડ એ પેઇન્ટ હોય, આપણે એશિયન પેઇન્ટ ને એ બધું જે કલર ને એ બધું વાપરતા હોય ને, તો એ કલરના માધ્યમથી, પાઇપના માધ્યમથી એની અંદર જે છે એ લેડ જોવા મળતો હોય. કોની અંદર? પેઇન્ટ, કલર, પેઇન્ટ જે છે એ અને પાઇપ્સ, એની અંદર લેડ જોવા મળતો હોય. અને આ જે પેઇન્ટ્સને એ બધા જે છે એ માટીની એની અંદર એનું મિશ્રણ થઈ ગયું હોય તો એ માટીના માધ્યમથી માટીની અંદર પેઇન્ટ્સ ઓગળી જાય, પાઇપ્સ છે એની અંદર સંગ્રહિત થઈ ગયા હોય તો એના માધ્યમથી એ શરીરની અંદર એન્ટ્રી લે છે. તો વાત કરીએ કે પારો, મર્ક્યુરી જે છે એ એનો સોર્સ કયું છે, એનું ઉદ્ભવ સ્થાન કયું છે, એનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો એ માછલી ખાવાથી અથવા ઔદ્યોગિક ધુમાડાના સંપર્કમાં આવવાથી જે છે એ આ મર્ક્યુરી, પારો જે છે એ શરીરની અંદર એન્ટ્રી લઈ લે છે. તો બંનેની એન્ટ્રી સ્થાન એ અલગ અલગ છે. તો બીજી આવનારી પરીક્ષામાં એ પ્રશ્ન પૂછી શકે. મર્ક્યુરી, પારો જે છે એ માછલીમાંથી ખાસ કરી અને આવતો હોય છે, ખાસ કરી અને મોટી માછલીમાંથી એ શરીરની અંદર એન્ટ્રી લેતો હોય છે. મોટી માછલી ખાઈએ તો મર્ક્યુરી, પારો જે છે એ આવી જાય અંદર અને બાળકના ભ્રૂણના વિકાસ ઉપર અસર થતો હોય. મર્ક્યુરીના કારણે ઘણું બધું પ્રદૂષણ થતું હોય છે અને બાળકના આ જે વિકાસ ઉપર અસર પડતી હોય છે. જાપાનની અંદર જે મહિલાઓ જે છે એ એક ગામ છે, જાપાનનું એક ગામ, ત્યાં આવી બીમારીઓ ખાસ જોવા મળતી હતી બાળકોની અંદર આ મર્ક્યુરીના કારણે.
રોગ જે છે એ વારંવાર જોવા મળતો હતો. એ ઔદ્યોગિક ધુમાડાના કારણે અને માછલી ખાવાના કારણે જોવા મળતું હતું. જ્યારે વાત કરીએ લેડ, તો લેડ જે છે એ પેઇન્ટ્સ અને પાઇપ્સના માધ્યમથી માટીમાં જાય અને ત્યાંથી શરીરની અંદર પહોંચે. અહીંયા બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અહીંયા મર્ક્યુરીમાં મેં તમને કીધું કે મોટી માછલી ખાવાથી આ થાય. તો તમે વિચારો કે મોટી માછલી ખાવાથી મર્ક્યુરી, પારો જે છે એ શરીરની અંદર એન્ટ્રી લઈ લે, જ્યારે નાની માછલી ખાવાથી એ એન્ટ્રી લેતો નથી. એવું શા માટે થતું હશે? એવું શા માટે થતું હશે? એવું એટલા માટે થતું હશે કારણ કે સાલો પહેલાં આપણે એક ટોપિક સમજી ગયા છે, બાયો એક્યુમ્યુલેશન અને બાયો મેગ્નિફિકેશન. બાયો મેગ્નિફિકેશન અને બાયો એક્યુમ્યુલેશન, આ બંને ટોપિક દ્વારા આપણે સમજી ચૂક્યા છીએ કે મોટી માછલી જે છે, મોટી માછલી, એની અંદર બાયો મેગ્નિફિકેશન થકી ઝેરની અસર જે છે એ વધુ માત્રામાં જોવા મળે, ઝેરની અસર વધુ માત્રામાં જોવા મળે, જ્યારે નાની માછલીમાં એ ઝેરનું પ્રમાણ એટલું વધારે, એટલું તીવ્ર રીતે જે છે એ જોવા મળતું નથી. એટલે બાયોમેગ્નિફિકેશનની અસરના કારણે મોટી માછલીની અંદર આ જે મર્ક્યુરી, પારો જે છે એની ઝેરી અસર, ટોક્સિક ઇફેક્ટ જે છે એ વધુ તીવ્રતાથી, વધુ હાનિકારક રીતે જે છે એ જોવા મળે છે. સેમ આ જ વસ્તુ આપણે લિન્ડમેનનો એનર્જી લો સમજેલા હતા, થર્મોડાયનેમિક રૂલ સમજેલા હતા અને એનર્જીનો પિરામિડ સમજેલા હતા, ત્યારે પણ મેં તમને આ જ વસ્તુ સમજાવેલી હતી. તો અહીંયા હવે તમને ખબર પડી જવી જોઈએ કે કનેક્ટિંગ the dots, બધા જ બિંદુઓ, બધા જ પોઈન્ટ, સિલેબસના દરેક બિંદુ એકબીજા હારે કનેક્ટ થયેલા છે. તો મોટી માછલી ખાવાથી જ પારો જે છે એ એન્ટ્રી લઈ શકશે શરીરમાં, નાનીથી એટલું બધું હાનિકારક નથી. એટલે વાત કરીએ તો બંને જે છે એ હાનિકારક છે. અહીંયા જો લખેલું છે કે ગર્ભવતી સ્ત્રીઓ મોટી માછલીઓ, મોટી માછલીઓ કઈ? તો કે ટ્યુના, સ્વોર્ડ ફિશ અને શાર્ક, આ ખાવાથી બચવું જોઈએ, કારણ કે એની અંદર પારાનું પ્રમાણ વધારે હોય છે. મોટી માછલીમાં શા માટે હોય છે? તો કે બાયો એક્યુમ્યુલેશન, બાયો મેગ્નિફિકેશનના કારણે. અને લેડ પેઇન્ટવાળા ઘરો, પાઇપલાઇન અથવા જૂના ધાતુના વાસણો ટાળવા જોઈએ. આના કારણે શું થશે? તો કે લેડ એની અંદર એન્ટ્રી થઈ જશે. બ્લડ ટેસ્ટ દ્વારા લોહીનું પરીક્ષણ કરવામાં આવે તો લેડ અને પારાની ઉપસ્થિતિ જે છે એ ચેક કરી શકાય છે. તો વાત કરીએ તો પારો જે છે એ થોડો વધારે હાનિકારક છે. કેમ? કારણ કે પારાના કારણે જાપાનની અંદર જે છે એ ઘણી બધી મહિલાઓની અંદર, બાળકોની અંદર આ બીમારી જે છે જોવા મળે હતી. લેડ જે છે એ પણ હાનિકારક છે, પણ એ ગંભીર રીતે જોખમી છે. એટલે બંનેની વાત કરીએ તો પારો થોડો વધારે હાનિકારક છે. તો એ ઇન શોર્ટ ગર્ભાવસ્થામાં મહિલાઓએ, માતાઓએ આનેથી દૂર રહેવું જોઈએ. લેડ અને પારો બંનેથી દૂર રહેવું જોઈએ. હવે આપણે બીજા થોડા આના એમસીક્યુ જે છે જોઈએ કે ભાઈ આની અંદર કેવા એમસીક્યુ, કેવા ક્વેશ્ચન જે છે, પ્રશ્ન એ પૂછાઈ શકે છે. તો પહેલું છે કે ગર્ભાવસ્થા દરમિયાન ભ્રૂણના મગજના વિકાસ માટે સૌથી વધુ હાનિકારક તત્વ કયું છે? તો સૌથી વધુ હાનિકારક આયરન એટલે કે લોખંડ, લેડ, મર્ક્યુરી કે કોપર? તો આપણે જોયું કે સૌથી વધુ હાનિકારક કયું છે અને એ પણ મગજના વિકાસ માટે, તો પારો. હકીકતમાં લેડ અને પારો બંને છે, પણ સૌથી વધુ હાનિકારક હોય તો પારો, મર્ક્યુરી જે છે એને અગ્રતા આપવામાં આવે છે. જાપાનની અંદર એનું એ જે છે જોવા પણ મળેલું છે. અહીંયા જો આપેલું છે કે મિથાઇલ ફોર્મ, પારો જે છે એની અંદર મિથાઇલ ફોર્મ, મિથાઇલ મર્ક્યુરી એને કહેવામાં આવે, એ પ્લેસેન્ટા દ્વારા ભ્રૂણ સુધી પહોંચે છે. પ્રશ્ન આ પણ પૂછાઈ જાય કે મિથાઇલ મર્ક્યુરી, પારો જે છે એ માતાની અંદર, કોઈપણ વ્યક્તિના શરીરની અંદર માતાથી ભ્રૂણ સુધી નાનું બાળક જે છે એની અંદર કઈ રીતે પહોંચે છે? તો પ્લેસેન્ટા દ્વારા જે છે પહોંચે છે. અને ન્યુરલ ટ્યુબ ડેવલપમેન્ટ એટલે કે મગજનું જે વિકાસ છે, ન્યુરલ એટલે મગજ સાથે જોડાયેલી વસ્તુ, એને ગંભીર રીતે અસર કરે છે, જેના કારણે બાળકના જન્મ બાદ બહેરાપણું એટલે કે ડીફનેસ, અંધપણું એટલે કે આંધળા જે બ્લાઇન્ડનેસ અને બુદ્ધિનો ઘટાડો, આઈક્યુ લેવલમાં ઘટાડો ને એ બધું જોવા મળે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પારો કઈ રીતે જાય? પહેલાં માછલીની અંદર જાય, મોટી માછલીની અંદર, એને અંદરથી એ મોટી માછલી પ્રેગ્નન્ટ વુમન ખાય એટલે એની અંદર જાય અને એના માધ્યમથી બ્લડની અંદર, પ્લેસેન્ટાની અંદર અને નાના બાળકની અંદર પણ પહોંચી જાય છે. તમે એક રોગનું નામ પણ સાંભળેલું હશે, મીનામાટા ડિસીઝ અથવા મીનામાટા રોગ. આ મીનામાટા રોગ જે છે, મીનામાટા રોગ એ મર્ક્યુરી એટલે કે પારાના કારણે જ થાય છે. યાદ રાખી શકો તમે એમના માધ્યમથી. ઘણી બધી નાની નાની પરીક્ષામાં વારંવાર આ પ્રશ્ન પૂછાયેલો છે કે મીનામાટા ડિસીઝ, મીનામાટા રોગ કોના કારણે થાય છે? તો મીનામાટા રોગ એ મર્ક્યુરી એટલે કે પારાના કારણે થાય છે. એમના કારણે, એમના આધારે યાદ રાખી શકો છો. તમને એવું લાગે કે આ મીનામાટા નામ એને શા માટે આપવામાં આવ્યું? તો એટલા માટે આપવામાં આવ્યું કારણ કે જાપાનનું એક શહેર છે, જાપાનનું એક શહેર છે અને એ જાપાનના શહેરનું નામ જ મીનામાટા છે. જાપાનના શહેરનું નામ છે મીનામાટા અને આ મીનામાટા શહેરની અંદર જે છે એ મર્ક્યુરી પોલ્યુશન, પારાનું પ્રદૂષણ ખૂબ જ વધારે માત્રામાં જોવા મળતું હતું અને એના કારણે આ મર્ક્યુરી પારો જે છે એ મહિલાઓની અંદર, માતાઓની અંદર જતો હતો અને માતાઓના માધ્યમથી પ્લેસેન્ટા દ્વારા માતાઓના ભ્રૂણ, નાનું બાળક હોય એની અંદર એન્ટ્રી લેતો હતો અને પછી બાળકોની અંદર ડીફનેસ, બ્લાઇન્ડનેસ, અંધપણું, બહેરાપણું અને એમના આઈક્યુ લેવલની અંદર, એમના ન્યુરલ, એમની મગજની વિચારવાની શક્તિમાં એ બધામાં અસર જે છે જોવા મળતી હતી. જો આ એના રોગને લક્ષણોને એ બધું જોવા મળે છે. તો મીનામાટા ડિસીઝ એ પણ પ્રશ્ન પૂછાતો હોય છે અને જાપાનની અંદર જોવા મળેલો. તો મીનામાટા ક્યાં આવેલું છે? વારંવાર આ બધા પ્રશ્નો પૂછાઈ ચૂકેલા છે. આપણે વાત કરીએ કે જે જાપાનની અંદર મિથાઇલ મર્ક્યુરી જે છે એ અહીંયા મીનામાટા ખાડી પણ આવેલી છે. મીનામાટા બે, મીનામાટા ખાડી રહીને, મીનામાટાની ખાડી, આપણે કેમ બંગાળની ખાડી છે એમ જાપાનમાં મીનામાટા ખાડી છે. ત્યાં 1932થી 1968 સુધીમાં ઘણું બધું મિથાઇલ મર્ક્યુરીનું પોલ્યુશન જે છે જોવા મળતું હતું અને આ જે ઝેરી વાયુ જે છે એ માછલીઓના માધ્યમથી બીજા બધાની અંદર એન્ટ્રી લેતો હતો. અને આ વસ્તુને ધ્યાનમાં રાખીને જ તો મીનામાટા કન્વેન્શન જે છે એનું પણ આયોજન કરવામાં આવેલું હતું. આ મીનામાટા કન્વેન્શન જે છે એનું આયોજન જાપાનના મીનામાટા શહેરમાં જ કરવામાં આવેલું હતું. એટલે તમે જોયેલું હશે, ઘણી બધી વાર પ્રશ્ન આ પણ પૂછાતો હોય છે કે મીનામાટા કન્વેન્શન એ કયા હેવી મેટલ સાથે સંબંધિત હતું? તો એ મર્ક્યુરી ટોક્સિક, મર્ક્યુરી પોલ્યુશન, પારાના પ્રદૂષણ સાથે સંબંધિત હતું મીનામાટા કન્વેન્શન, બરાબર, જાપાન સાથે જોડાયેલું છે. અને મીનામાટા કન્વેન્શન જે છે એક રીતે દરેક દેશ ઉપર લીગલી બાઇન્ડિંગ હતું, કાયદેસર રીતે કાયદાની દ્રષ્ટિએ લીગલી બાઇન્ડિંગ હતું. દરેકે એને જે છે એનું પાલન કરવાનું જ હતું. 2013ની અંદર આ કન્વેન્શન, આ સંમેલન જે છે એ એડોપ્ટ જે છે એ કરવામાં આવેલું હતું જાપાનના શહેરની અંદર, જાપાનની અંદર આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. તો આવા બધા પ્રશ્નો જે છે પૂછાતા હોય છે, એ લીગલી બાઇન્ડિંગ હતું મર્ક્યુરી પોલ્યુશનને અટકાવવા માટે.
હવે આપણે વાત કરીએ કે લેડ જે છે એ પણ શું છે? એ પણ ઝેર જ છે, એ પણ એક રીતે ટોક્સિક જ છે. તો એનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો લેડનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો કે જૂના પેઇન્ટ્સ અને પાણીની પાઇપ્સ, જૂના પેઇન્ટ્સ અને પાણીની પાઇપ્સ. એ જ રીતે આપણે મર્ક્યુરીનો સ્ત્રોત કયો હતો? મર્ક્યુરી છે એની અંદરથી એન્ટ્રી લેતું હતું. તો મર્ક્યુરી જે છે મોટી માછલી જે છે એના માધ્યમથી શરીરની અંદર એન્ટ્રી લેતું હતું, બરાબર. માછલી જે છે તો માછલીમાં તો શું આવશે? માછલીમાં મર્ક્યુરી. ફળો શાકભાજીથી નહીં, દૂધથી નહીં, બરાબર. તો આવા પ્રશ્નો પૂછાઈ શકે છે. અહીંયા જો આપેલું છે જૂના રંગ લીડ પેઇન્ટ હોય, કારણ કે કલર હોય ને, જે પેઇન્ટ હોય ઘરની અંદર આપણે વાપરતા હોય એની અંદર લેડ નામની ધાતુ જે છે એ જોવા મળતી હોય છે અને ધૂળથી ને એ બધાથી આ જતી હોય છે. બીજી વાત કરીએ કે લેડ જે છે એક રીતે હિમોગ્લોબિનનું નિર્માણ રોકે છે અને નર્વસ સિસ્ટમને પણ ધીમે ધીમે નુકસાન પહોંચાડે છે. હવે તમે સમજો, હિમોગ્લોબિનનું નિર્માણ રોકે છે તો બહુ પહેલાં મેં તમને એક ટોપિક ચલાવેલો હતો કે હિમોગ્લોબિન જે છે એક રીતે બ્લડ જે છે, બ્લડ લોહી, એનું એક મેઇન કન્ટેન્ટ જે છે એને હિમોગ્લોબિન કહી શકાય, અથવા રેડ બ્લડ સેલ, રક્ત લાલ કણો જે છે એનું મેઇન કન્ટેન્ટ જે છે એને હિમોગ્લોબિન કહી શકાય. એવું પણ કહેવામાં આવે છે કે લોહીનો લાલ રંગ જે છે એ હિમોગ્લોબિનને જ આભારી છે. હિમોગ્લોબિનના કારણે લોહીનો રંગ જે છે એ લાલ છે. અને આ હિમોગ્લોબિન જે છે એ શું કરે છે? તો કે હિમોગ્લોબિન જે છે એ બ્લડની અંદર, લોહીની અંદર, રક્તની અંદર જે છે એ ઓક્સિજનને ઓગાળવાની પ્રક્રિયા કરે છે. ઓક્સિજન જે છે ને, ઓક્સિજન એને ઓગાળવાની પ્રક્રિયા કરવાનું કામ જે છે એ શું કરે છે? તો કે હિમોગ્લોબિન કરે છે. અને એટલે તમે એક વસ્તુ નોટ કરેલી હશે કે ઘણી બધી વાર હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટી જાય તો શું થાય? હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટી જાય તો લોહીની અંદર ઓક્સિજન ઓગળવાની પ્રક્રિયા ધીમી પડી જાય અથવા એ અટકી જાય, એ ધીમી પડી જાય અથવા અટકી જાય. અને એટલે તમે જોયેલું હશે કે ઘણી બધી વાર જે છે એ બાળકને મગજ સુધી ઓક્સિજન ન પહોંચે કે અમુક અમુક દૂરના અંગો સુધી ઓક્સિજન પહોંચે નહીં, તો એ હિમોગ્લોબિનના કારણે આ બધી વસ્તુ થતી હોય છે. હિમોગ્લોબિનની ખામીના કારણે ભારતની અંદર ઘણી બધી બીમારીની એ બધું જે છે એ પણ જોવા મળતું હોય છે. ચલો, આગળનો પ્રશ્ન છે કે ભ્રૂણમાં, ભ્રૂણ એટલે માતાના પેટની અંદર નાનું બાળક જે જન્મ લઈ રહ્યું હોય એ ભ્રૂણ, ભ્રૂણમાં પારાની અસર કયા અંગના વિકાસ પર સૌથી વધુ પડે છે? કયા અંગ ઉપર એની સૌથી વધુ અસર પડે છે પારાની? મર્ક્યુરી, કિડની, હાડકાં, મગજ કે હૃદય? તો આપણે જોઈ લીધું કે સૌથી વધુ ન્યુરલ સિસ્ટમ, મગજના વિકાસ ઉપર જે છે એ સૌથી વધુ અસર જે છે એ પડે છે. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જેને કહેવાય, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, આપણું બધું વિચારવાનું કામ, ડિસિઝન લેવાનું કામ, એ બધું જે છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમથી જ જે છે એ થતું હોય છે. બાકી વાત કરીએ કે આપણે રીડ લાઇક અ પ્રો નામની મેં એક પુસ્તક લખેલી છે, રીડ લાઇક અ પ્રો, અને એની ઉપર રીડિંગ, વાંચવું કઈ રીતે, લાંબા સમય સુધી યાદ કઈ રીતે રાખવું, મેમરી ટેકનિક, એ બધા ઉપર પણ મેં એક આખો વિડીયો કોર્સ જે છે બનાવેલો છે. એની અંદર આ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ કઈ રીતે કામ કરે છે, એનું શું યોગદાન છે, એ બધું મેં ડિટેલમાં સમજાવેલું છે. એ પણ તમે જોઈ લેજો, તમને ખ્યાલ આવી જાય કે આખી ચીજ શું છે. મગજના કોષોનું જે છે એ અપશોષણ થાય છે. મગજના જે કોષ હોય એને કહેવાય ન્યુરલ સેલ્સ, ન્યુરલ સેલ્સ. અને એના કારણે મોટર કંટ્રોલ, મોટર કંટ્રોલ એટલે કે હાથ હલાવો છે, પગ હલાવો છે, આપણે કોઈ પણ ક્રિયા કરવી છે. મોટર એટલે હાલતું ચાલતું, મોટર એટલે શું? હાલતું ચાલતું. તો એ હલનચલનની કોઈ પણ પ્રક્રિયા કરવી છે તો એ શું થાય? આપણે હાથ હલાવો છે કે પગ હલાવો છે તો મગજને પહેલાં સંકેત મળવો પડે ને, મગજને પહેલાં મેસેજ મોકલવો પડે કે ભાઈ હાથ હલાવવાનો છે, પગ ચલાવવાનો છે. તો મગજને જ્યારે સંદેશ મળે, એ સંદેશ આપવાનું કામ જે છે એ એક રીતે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ કરે. આને તમે એવી રીતે કરી શકો કે ભાઈ, એક બહુ મોટું કોલ સેન્ટર છે તો અથવા એક બહુ મોટું હેલ્થ સેન્ટર છે, હેલ્થ સેન્ટર માટેનું કોલ સેન્ટર છે, તો અહીંયા ઘણા બધાના ફોન આવતા હોય. હવે એ બધા ફોન આવે, એને અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર ટ્રાન્સફર કરવાના હોય, તો બસ આ બધું એવું જ છે. આ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એ એવું જ હોય, આપણા આખા શરીરના આખા તમામે તમામ વસ્તુમાંથી બધા મેસેજ એને આવતા હોય. હવે જે મેસેજ આવે એ મેસેજ જેને લગતો હોય ને એ એને લાગુ પડે. ફોર એક્ઝામ્પલ, માની લો કે તમને મચ્છર કરડી ગયું, હાથમાં મચ્છર કરડી ગયું, તો પહેલાં હાથમાં મચ્છર કરડ્યું, એ મચ્છર કરડવાનો સંદેશ જે છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને મળશે. હવે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એ તાત્કાલિક એની ઉપર જે છે એ એક્શન લેવાનું કામ કરશે. તો શું એક્શન લેશે કે ભાઈ, તમારા હાથ દ્વારા હવે અહીંયા ખંજોળવું પડે, તો એ હાથને સંદેશ મોકલશે કે ભાઈ, તમે આજે એને ખંજોળવાનું કામ કરો કે મચ્છરને મારવાનું કામ કરો કે એની પ્રતિક્રિયા આપો. તો આખું બહુ મોટું સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એ બહુ મોટું ન્યુરલ સિસ્ટમ એને કહેવાય અને આ બહુ કોમ્પ્લેક્સ હોય, બહુ ગૂંચવણવાળું હોય, એને હજી વૈજ્ઞાનિકો સંપૂર્ણપણે તો હજી સમજી શક્યા નથી, બરાબર? તો આવી બધી વસ્તુ હોય તો મેમરી ટેકનિકને માસ્ટર કરવા માટે, પ્રો કરવા માટે આપણે આનું પણ થોડો ઉપયોગ કરવો જોઈએ. એ બધું મેં એ રીડ લાઇક અ પ્રો નામની પુસ્તકની અંદર અને વિડીયો કોર્સમાં ચલાવેલું છે. તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં મોટર કંટ્રોલ એ આવેલું હોય. ભાષાનો વિકાસ, લેંગ્વેજ ડેવલપમેન્ટ એ પણ એની અંદર થાય અને બુદ્ધિ ક્ષમતા જે છે એ પણ એની અંદર જોવા મળતી હોય છે. તો મિથાઇલ મર્ક્યુરીના કારણે બ્રેઇનના જે ન્યુરોન્સ હોય, બ્રેઇનના જે કોષ હોય, બ્રેઇનના સેલ હોય, એને ન્યુરોન્સ કહેવામાં આવે, એની ઉપર આ માઠી અસર કરે છે. હવે વાત કરીએ કે મેં તમને કીધું કે મર્ક્યુરી જે છે, મર્ક્યુરી, પારો જે છે, પારો, એનું પ્રમાણ જે છે એ જો શરીરમાં વધી જાય તો આ બધી સમસ્યાઓ થઈ જાય છે. તો WHO જે છે, WHO એને ગર્ભવતી સ્ત્રીઓ માટે પારાનું પ્રમાણ કેટલું હોવું જોઈએ ને એનું પ્રમાણ લોન્ચ કરેલું છે કે ભાઈ, આટલા કરતાં વધારે હોવું જોઈએ નહીં. પારા અને લેડ બંનેનું પ્રમાણ જે છે એ નક્કી કરેલું છે કે આટલા એમજી કરતાં, આટલા માઇક્રોગ્રામ, એક દિવસના આટલા માઇક્રોગ્રામ કરતાં વધારે પ્રમાણ જે છે એ વધવું જોઈએ નહીં. તો આની માટે લેડનું પ્રમાણ નક્કી કરેલું છે, WHOએ લેડનું પ્રમાણ નક્કી કરેલું છે કે 5 માઇક્રોગ્રામ, 5 માઇક્રોગ્રામ કરતાં ડેઇલી જે છે એ વધવું જોઈએ નહીં. 5 માઇક્રોગ્રામ કરતાં કેટલું હોવું જોઈએ? એની કરતાં વધશે તો એ કેવું રહેશે? એ ખતરનાક થઈ જશે. જો 5નું 10 થઈ ગયું તો મહિલાઓના જે એનું બાળક જે છે, ભ્રૂણ, એના વિકાસ માટે એ ખતરો સાબિત થઈ જશે. આપણે વાત કરીએ કે નીચેના પૈકી કઈ સાવચેતી યોગ્ય છે? તો કે મોટી માછલીઓ ટાળવી, લેડ પેઇન્ટનો ઉપયોગ કરવો, એલ્યુમિનિયમ વાસણોમાં ખોરાક રાંધવો અને આયરનનું સેવન ઘટાડવું. તો શું મોટી માછલીઓ ટાળવી આવશે. લેડ પેઇન્ટનો ઉપયોગ કરવો એ તો ન કરાય, નથી કરવાનો. લેડ પેઇન્ટનો ઉપયોગ ક્યાં કરવાનો છે? નથી કરવાનો. તો પહેલો જવાબ જે છે એ સાચો પડશે. ટ્યુના, શાર્ક અને સ્વોર્ડ ફિશ એ ટાળવી જોઈએ. શા માટે મોટી માછલી? તો એ આપણે સમજી ગયા કે બાયો એક્યુમ્યુલેશન, બાયો મેગ્નિફિકેશન. અહીંયા જો એ બાયો એક્યુમ્યુલેશન જે છે એ જ સમજાવેલું છે કે સૌથી પહેલાં પહેલાં પ્લેન્કટન, માની લો કે પ્લેન્કટનની અંદર જે છે પારો જતો રહ્યો. તમને એવું લાગે પ્લેન્કટનની અંદર પારો કઈ રીતે જાય? તો પારો જે છે એ પાણીની અંદર ઓગળી જાય અને પાણીના માધ્યમથી જે છે એ જમીનની અંદર જાય અથવા અહીંયા જમીનના માધ્યમથી આ પ્લેન્કટન, પ્લેન્કટન એટલે સમુદ્રી ઘાસ, સમુદ્રની અંદર જે ફોટોસિન્થેસિસ જે કરતું હોય એ પ્રકારની વનસ્પતિ પ્રકારની લીલ કહેવાય અને લીલ, એલ્ગી, બરાબર? તો એની અંદર ઘૂસી ગયું.
હવે એને કોણ ખાશે? એને નાની નાની માછલી ખાશે, તો એની અંદર ઘૂસ્યું. નાની માછલીમાંથી મોટી માછલી ખાશે, તો નાની માછલીમાંથી મોટી માછલીમાં જ્યારે જશે તો ટોક્સિક ઝેરની માત્રા જે છે એ વધી જશે, કારણ કે આપણે લિન્ડમેનના સિદ્ધાંતમાં પણ સમજેલા હતા, બાયો એક્યુમ્યુલેશન જોવા મળશે એટલે, બરાબર. મિથાઇલ મર્ક્યુરી એનું નામ છે. તો આ બધી વસ્તુ તમને ખબર હોવી જોઈએ. મોટી માછલીની અંદર જે છે એનું પ્રમાણ આટલું હોય છે, 10ની 6 ઘાતની આજુબાજુનું હોય છે. તો આ બધી વસ્તુ ખબર હોવી જોઈએ. નીચે આ બધું આપેલું છે, તમે જોઈ શકો છો. આપણે બીજી વાત કરીએ તો અહીંયા જે કેમિકલ પોલ્યુશન, પ્રદૂષણ જે જોવા મળે એ મિથાઇલ મર્ક્યુરી, એનું એક્ઝેક્ટ નામ શું છે? Methyl mercury. આ મિથાઇલ મર્ક્યુરીનું અમુક વાર જે છે એ અણુસૂત્ર પણ પૂછાયેલું છે. તો મિથાઇલ મર્ક્યુરીનું અણુસૂત્ર છે CH3Hg, CH3Hg. Mercury એટલે પારો, પારાની સંજ્ઞા છે કેમેસ્ટ્રીની અંદર Hg. તો આવા નાના નાના પ્રશ્નો પણ પૂછે કે ભાઈ પારાની સંજ્ઞા કઈ છે, તો એ Hg. અને મિથાઇલ મર્ક્યુરીનું અણુસૂત્ર શું છે? તો CH3Hg. અને પ્લેસેન્ટા દ્વારા એ ગર્ભમાં જઈ અને નર્વસ સિસ્ટમને નુકસાન પહોંચાડે છે. તો પ્લેસેન્ટા કીવર્ડ પણ મહત્વનો છે. હવે વાત કરીએ કે આપણો પ્રશ્ન હતો, એ પ્રશ્નની અંદર એક ઓપ્શન આર્સેનિક પણ આપેલો હતો, આર્સેનિક, બરાબર. તો આર્સેનિકથી કંઈ બાળકને એને કોઈ એટલું નુકસાન થતું નથી. આર્સેનિકનું મુખ્ય પ્રમાણ ક્યાં જોવા મળે છે? તો આર્સેનિકના કારણે ગ્રાઉન્ડ વોટર, ભૂગર્ભ જળ જે છે એ પ્રદૂષિત થતું હોય છે. આર્સેનિક જે છે, જમીનની અંદર આર્સેનિકનું પ્રમાણ વધી જાય તો આર્સેનિક એક રીતે પ્રદૂષક, પોલ્યુટન્ટનું કામ કરે છે અને એ જમીનની અંદર જે ભૂગર્ભ જળ રહેલું હોય, ગ્રાઉન્ડ વોટર રહેલું હોય ને, એને ખરાબ કરી નાખે છે, એને દૂષિત કરી નાખે છે. આપણે વાત કરીએ તો હમણાં થોડા સમય પહેલાં નીતિ આયોગનો રિપોર્ટ આવેલો હતો અને બીજું એન્વાયરમેન્ટ મિનિસ્ટ્રીનો પણ રિપોર્ટ આવેલો હતો કે બે ઓફ બેંગાલ, બંગાળની ખાડીની આજુબાજુના વિસ્તાર, એટલે કે બંગાળને ઝારખંડને આ બધા જે છે ત્યાંનું પાણીનું ટેસ્ટિંગ, ગ્રાઉન્ડ વોટરનું જે ટેસ્ટિંગ કરવામાં આવ્યું, લેબોરેટરીનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું, તો જાણવા મળ્યું કે એમાં આર્સેનિકની માત્રા ખૂબ જ હાઈ, વેરી હાઈ, ખૂબ જ વધારે માત્રામાં જોવા મળ્યું. હવે તમે વિચારીને કહો કે આ પાણીની અંદર આર્સેનિકની માત્રા ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળી, એનો મતલબ શું? એનો મતલબ એમ કે આ પાણી કેવું છે? તો કે પ્રદૂષિત, વેરી પોલ્યુટેડ, વેરી ટોક્સિક. આ પાણી પીવા યોગ્ય નથી અને જો કોઈ વ્યક્તિ આ પાણી પીવે છે તો એના શરીરની અંદર પણ આર્સેનિક એન્ટ્રી લઈ લેશે, એના શરીરની અંદર આર્સેનિક જે છે એ જતું રહેશે અને પછી એ એના શરીરને નુકસાન પહોંચાડશે. ખાસ કરીને જો આપેલું છે ને, પશ્ચિમ બંગાળ, બિહાર અને આસામની અંદર આર્સેનિક પ્રદૂષિત પાણીનો ઇસ્યુ જે છે એ વારંવાર આ ચર્ચામાં રહેતું હોય છે. તો પ્રશ્ન આ પણ પૂછાઈ જશે કે પશ્ચિમ બંગાળ, બિહાર, આસામના વિસ્તારની અંદર ભૂગર્ભ જળની અંદર કયું પ્રદૂષિત તત્વ, કયું ટોક્સિક એલિમેન્ટ જોવા મળે છે? તો જવાબ આવશે આર્સેનિક. આર્સેનિક જે છે એ જોવા મળે છે. ગ્રાઉન્ડ વોટર પોલ્યુટન્ટ, એને પોલ્યુટ કરી નાખે. વાત કરીએ કે આર્સેનિકના કારણે શું થાય, તો આર્સેનિકના કારણે ચામડી, સ્કિન, ત્વચા જે છે, યકૃત હોય, હાડકાં હોય અને કેન્સર, આ બધું જે છે એ થઈ શકે છે અને ત્વચા, યકૃત, હાડકાં એની ઉપર એની માઠી અસર થાય છે. આ ઉપરાંત વાત કરીએ ગર્ભાવસ્થા દરમિયાન બાળકમાં વિકાર, બાળકના ગ્રોથને પણ અટકાવવાનું કામ કરે છે અથવા ગ્રોથની અંદર જે છે વિકાસની અંદર થોડું ઘણું અટકાવવાનું કામ કરે છે. એ પણ કોણ કરે છે? તો પણ એ આર્સેનિક જ કરે છે.
બીજી વાત કરીએ કેડમિયમ. તો કેડમિયમ આપણા શરીરની અંદર કઈ રીતે પ્રવેશે? તો આપણે જે સ્મોકિંગ કરતા હોય, ધૂમ્રપાન કરતા હોય, બીડી, સિગરેટ વગેરે, એના માધ્યમથી કેડમિયમ આપણી અંદર જતું રહે. કેડમિયમનું અણુસૂત્ર પૂછાતું હોય છે CD વારંવાર. પ્રદૂષિત ખોરાક ખાવાથી, પોલ્યુટન્ટ ખોરાક, ટોક્સિક ખોરાક ખાવાથી, ઔદ્યોગિક કચરાથી ને એ બધાથી કેડમિયમ આપણા શરીરની અંદર જતું રહેતું હોય છે. કેડમિયમના કારણે શું થાય? તો કેડમિયમના કારણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હાડકાં જે છે એ દુબળા પડી જાય, હાડકાં જે છે એ નબળા પડી જાય, તાત્કાલિક બટકી જાય, હાડકાં જે છે એ નબળા પડી જાય. અને કેડમિયમના કારણે એક રોગ થાય છે, એ રોગનું નામ વારંવાર પરીક્ષામાં પૂછાય છે. યુપીએસસીની અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે કેડમિયમના કારણે કયો રોગ થાય છે? એ રોગનું નામ છે ઇટાઈ ઇટાઈ ડિસીઝ. ઇટાઈ ઇટાઈ નામનો રોગ જે છે એ કેડમિયમના કારણે થાય છે. કેડમિયમના કારણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન પૂછાઈ જશે આમાં, કેડમિયમના કારણે કયો રોગ? તો કે ઇટાઈ ઇટાઈ. આમાં તમને અલગ અલગ ઓલું જોડકું પણ આપી શકે કે કેડમિયમના કારણે કયો થાય, મર્ક્યુરી પારાના કારણે કયો થાય, બીજો આપેલું એના કારણે કયો થાય. તો મિથાઇલ મર્ક્યુરી જે છે CH3Hg, એના કારણે કયો રોગ થાય છે? તો આપણે જોઈએ એના કારણે મીનામાટા રોગ નામનો રોગ થાય છે. કેડમિયમના કારણે કયો થાય છે? તો કે ઇટાઈ ઇટાઈ નામનો રોગ જે છે એ થાય છે. આ પણ ગર્ભાવસ્થા દરમિયાન પ્લેસેન્ટલ ફંક્શન જે છે એ ઘટાડે છે, એટલે કે પોષણ જે છે એ બાળકને ઓછું મળે છે, બાળકને પોષણ જે છે એ ઓછું મળે છે. આ ઉપરાંત વાત કરીએ કે નાઇટ્રસ ઓક્સાઇડ અથવા કાર્બન મોનોક્સાઇડ, એ પણ ગર્ભ ઉપર અસર કરે છે. એ શું કરે છે? તો એ કાર્બન એ ઓક્સિજનનો સપ્લાય ઘટાડે છે, એ ઓક્સિજનનો સપ્લાય ઘટાડે છે. આપણે બહુ પહેલાં, સાલો પહેલાં આ ટોપિક જે છે એ મેં તમને ચલાવેલો હતો. આ ટોપિક કાર્બન મોનોક્સાઇડવાળો, સીઓ એટલે કાર્બન મોનોક્સાઇડ, એ ક્યારે ચલાવેલો હતો? એ અત્યારે પણ થોડો ઘણો ચલાવી દીધો કે હિમોગ્લોબિન શું કરે છે? તો કે હિમોગ્લોબિન જે છે, હિમોગ્લોબિન એ ઓક્સિજન બ્લડમાં એનું ઓગળવાનું કામ કરે છે, ઓક્સિજનને બ્લડમાં ઓગળવાનું કામ કરે છે. અને કાર્બન મોનોક્સાઇડ જે છે એ અસરને જ નાબૂદ કરે છે, હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટાડે છે અને અથવા તો હિમોગ્લોબિનની ઓક્સિજન ઓગળવાની પ્રક્રિયા જે છે એને ધીમી પાડી દે છે. હવે તમે વિચારો કે એને ધીમી પાડી દે તો એનો મતલબ એ જ છે ને કે ઓક્સિજનનો સપ્લાય ઘટાડશે, ઓક્સિજનનો સપ્લાય. કાર્બન મોનોક્સાઇડનું સૌથી મોટું નુકસાન એ છે. તો આવા બધા ફેક્ટ યાદ રાખી લેવાના, તમને કામ લાગશે. N2O પણ એ જ કામ કરે છે. કાર્બન મોનોક્સાઇડ હિમોગ્લોબિન સાથે જોડાઈને કાર્બોક્સી હિમોગ્લોબિન બનાવે છે. હવે તમે વિચારો, કાર્બન મોનોક્સાઇડ એ હિમોગ્લોબિન સાથે જોડાય અને કાર્બોક્સી હિમોગ્લોબિન બનાવી દે. હવે કાર્બોક્સી હિમોગ્લોબિન બની ગયું તો એના કારણે ઓક્સિજન જે છે એની ઘટ સર્જાશે, ઓક્સિજન જે છે એ વધારે બધી જગ્યાએ પહોંચી શકશે નહીં. તો ભારે ધાતુઓનો પ્રભાવ જે છે, હેવી મેટલ, એના પ્રભાવને ઘટાડવું જોઈએ. આની માટે સૌથી પહેલું શું કરવું જોઈએ? પોષણ સુધારવું જોઈએ, પ્રદૂષિત સ્ત્રોતને એ બધું જે છે એ ટાળવું જોઈએ. બીજી વાત કરીએ, મેં તમને કીધું કે મિનામાટા કન્વેન્શન જે છે એ કોની માટે હતું? તો કે મર્ક્યુરી માટે હતું, પારા માટે હતું. આ ઉપરાંત મિનામાટા કન્વેન્શન જે છે એ મર્ક્યુરી ઉપર તો હતું જ તે, પરંતુ એની સાથે સાથે એ તમામ પ્રકારના હેવી મેટલ્સને પણ ધ્યાને લીધું હતું અને ટોક્સિક કેમિકલ જે છે એને પણ ધ્યાને લીધું હતું. એટલે પ્રશ્ન પૂછે છે કે ભારે ધાતુઓ માટે, ભારે ધાતુઓનું જે પોલ્યુશન, પ્રદૂષણ થાય છે એને અટકાવવા માટે કયું કન્વેન્શન હતું, સંમેલન હતું? તો એમાં પણ મિનામાટા જ જવાબ આવશે. 2013માં હતું. મેં તમને કીધું જાપાનની અંદર આયોજન કરવામાં આવ્યું હતું, યુનેપ અંતર્ગત, યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત આ બધું કરેલું હતું. ભારતે પણ આની અંદર જે છે એ હસ્તાક્ષર કરેલા છે.
આર્સેનિકના કારણે કયો રોગ થાય છે? તો આર્સેનિકના કારણે જે છે એ આર્સેનિકોસિસ થાય છે. આર્સેનિકોસિસ. આર્સેનિક એ શું કરે છે? તો કે ગ્રાઉન્ડ વોટર, ભૂગર્ભ જળ જે છે એને દૂષિત કરી નાખે છે. લાંબા સમય સુધી પાણી ન પીવાથી આ બધું આર્સેનિકોસિસ જે છે થાય છે. ઈટાઈ ઈટાઈ કોના કારણે થાય છે? તો એ કેડમિયમના કારણે થાય છે. અને આ ઈટાઈ ઈટાઈ કેડમિયમના કારણે થતો રોગ એ પણ જાપાનમાં જ જોવા મળેલો હતો. હાડકાં અને કિડનીને નુકસાન કરે છે. ઈટાઈ ઈટાઈ પણ જાપાનનો રોગ છે અને મીનામાટા જે છે એ પણ યાનો જ રોગ છે. ગર્ભવતી સ્ત્રીઓએ પારાથી પ્રદૂષિત ખોરાક ટાળવાની કેમ સલાહ આપવામાં આવે છે? તો એ બધું આપણે ઓલરેડી ડિસ્કસ કરી નાખ્યું. બીજો એક એની જેવો જ રોગ છે blue baby syndrome. Blue baby syndrome પ્રશ્ન પૂછાઈ જશે, બ્લુ બેબી સિન્ડ્રોમ એ કયા પ્રદૂષકના કારણે થાય છે? તો એ NO3 નાઇટ્રેટ્સના કારણે થાય છે. નાઇટ્રેટ્સ જે છે એના કારણે થાય છે. પીવાના પાણીની અંદર નાઇટ્રેટ્સ જો વધી જાય પીવાના પાણીની અંદર, તો નાઇટ્રેટ્સ શું કરે? પીવાના પાણીની અંદર એક ઝેર બનાવી દે અને શરીરમાં મિથેમોગ્લોબિન વધારી દે, મિથેમોગ્લોબિન. અને એના કારણે પણ બાળકના લોહીની અંદર ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ જાય. ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ જાય એટલે બાળકની ત્વચા એક રીતે બ્લુ જેવી થઈ જાય અને બ્લુ જેવી થઈ જાય એટલે તો એને બ્લુ બેબી સિન્ડ્રોમ કહેવામાં આવે છે. પ્રશ્ન પૂછાઈ જશે બ્લુ બેબી સિન્ડ્રોમ તો નાઇટ્રેટ્સના કારણે. તો મેં તમને કીધું એ રીતે આનું ડાયરેક્ટ જોડકું આપી દેશે કે કેડમિયમના કારણે શું? તો કે ઈટા ઈટાઈ. પારા મર્ક્યુરીના કારણે શું? તો કે મીનામાટા. બ્લુ બેબી સિન્ડ્રોમ કોના કારણે? તો કે નાઇટ્રેટ્સના કારણે. આર્સેનિકના કારણે શું? તો કે આર્સેનિકોસિસ. તો આવા બધા પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આવું, બરાબર. અહીંયા આખું એક રિવિઝન માટે પણ આપેલું છે કે મર્ક્યુરી એ ફિશના એના કારણે થાય, બ્રેનને નુકસાન પહોંચાડે. આર્સેનિક એ ગ્રાઉન્ડ વોટરને નુકસાન પહોંચાડી દે. કેડમિયમ જે છે એ ઈટા ઈટાઈ રોગ જોવા મળે, ટોબેકો ને એવું બધું સ્મોકિંગના એના કારણે થાય, એ બોન, હાડકા, કિડની એ બધા નુકસાન પહોંચાડે. લીડ જે છે, લીડ એ પેઇન્ટ અને ફ્યુલને એ બધામાં જોવા મળે, નર્વસ સિસ્ટમને નુકસાન પહોંચાડી દે. નાઇટ્રેટ્સ જે છે એના કારણે બ્લુ બેબી સિન્ડ્રોમ જે છે એ જોવા મળે, એ બાળકોને નુકસાન પહોંચાડે. બાળકની ત્વચા જે છે એ કેવી થાય? બ્લુ જેવી થઈ જાય, નીલી જેવી થઈ જાય. ઓક્સિજન, બ્લડની અંદર ઓક્સિજનની ડેફિશિયન્સી, ખામી જે છે એ કરી નાખે. તો આ પ્રશ્નો વારંવાર પૂછાય છે.